ભુજની ચાણક્ય સ્કૂલનું આ વર્ષે સો ટકા પરિણામ આવેલ છે. અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ એમ બંને માધ્યમોમાં સો ટકા પરિણામ મેળવીને શાળાઓએ સિદ્ધિ હાંસિલ કરી છે. શાળાના ટ્રસ્ટીઓ પંકજભાઈ મહેતા, સંદીપ દોશી, આચાર્ય કવિતાબેન બારમેડાએ આજે વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવી હતી. ખાસ કરીને શાળાના દળદાર પરિણામથી ઉત્સાહનો માહોલ છવાયો હતો. શાળાઓમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ જરાદી ધ્રુતિ છે. હું ચાણક્ય સ્કૂલમાં છેલ્લા તેર વર્ષથી અભ્યાસ કરું છું. મારી મહેનત ખૂબ જ રંગ લાવી છે. ગુરુજનોના આશીર્વાદ, માતા પિતાના આશીર્વાદ, ગુરુજનોની મહેનત તેમજ જે મને મોટિવેશન મળ્યું છે ચાણક્ય પરિવાર તરફથી, તે મને ખૂબ જ કામ લાગશે મારી આખી લાઈફમાં. અને હું બધાનો ખૂબ જ ખૂબ જ ધન્યવાદ આપું છું કે મારી સફળતાના પાયામાં એ લોકોએ પણ ભાગ ભજવ્યો છે.
નામ ધ્યાની દોશી છે. હું સિન્સ ટ્વેલ્વ યર્સ ચાણક્ય એકેડમીમાં અભ્યાસ કરું છું. આજે ટેન્થનું રિઝલ્ટ આવ્યું અને મને ninety nine ninety nine point sixty six percentile અને ninety six point sixteen percentage આવ્યા છે અને આ બધું પોસિબલ થયું છે because of experience teachers અને હાર્ડવર્ક is must. રોજનું કામ રોજ કરવાનું, કન્સિસ્ટન્સી, તો it is possible.
મારું નામ સત્યેશ મુકેશદાન ગઢવી છે. હું છેલ્લા દસ વર્ષથી ચાણક્યમાં ભણું છું. મારા ટેન્થમાં ninety three point thirty three percentage આવ્યા છે. એના માટે હું સ્કૂલ અને મારા પરિવારનો સહાય છે, સહાય મળી છે મને. Thank you.
મારું નામ ઈશા અશોક બોગાર છે. હું ચાણક્યમાં સિન્સ સેવન યર્સથી છું. મારું percentage ninety eight point ninety છે અને પર્સન્ટેજ નાઇન્ટી ફાઇવ છે અને હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક જ કામ આવે છે અને thank you to Chanakya family.
મારું નામ આદિત્ય સોની છે. હું અહીંયા છેલ્લા સાત વર્ષથી અભ્યાસ કરું છું ને મને બોર્ડમાં નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યા છે અને આમાં બધા પાછળ મારા ટીચર્સનો બહુ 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 હેલ્પફુલ રહ્યા છે. Madhav sir, Hetal ma'am, Hirva ma'am, બધાએ બહુ હેલ્પ કરી છે ને એટલે જ મને આવડા સારા પર્સન્ટેજ આવ્યા છે. Thank you.
મારું નામ સાત્વિક ચૌહાણ છે. હું છેલ્લા પાંચ વર્ષથી ચાણક્ય એકેડેમીમાં અભ્યાસ કરી રહ્યો છું અને આ દસમાની બોર્ડની એક્ઝામમાં જે મારું પરિણામ આવ્યું છે નાઇન્ટી થ્રી પર્સન્ટાઇલ, એના પાછળ મારા ગુરુજનો અને પ્રિન્સિપલ મેમ કવિતા એમની બહુ મોટો ફાળો છે. હું એમનો આભાર છું માનું છું કે લાઈક એમણે આટલી મને સપોર્ટ કર્યો છે અને મને આટલું સારું પરિણામ આવ્યું છે.
મારું નામ ખત્રી નોરીના છે. હું અહીંયા તેર વર્ષથી ભણું છું અને ટીચર્સના પ્રોત્સાહન અને એમની મહેનતથી આજે મારી દસ દસમાની બોર્ડમાં નાઇન્ટી એટ પર્સન્ટાઇલ આવ્યા છે. તેની માટે હું ચાણક્ય પરિવારને ખૂબ ખૂબ આભારી છું.
મારું નામ માન્યા ઠક્કર છે અને મને ટેન્થ બોર્ડમાં ninety eight point two zero percentile આવ્યા છે, એ વન ગ્રેડ, જેના મારા પેરેન્ટ્સ અને મારા ટીચર્સે મને બહુ સપોર્ટ કર્યું અને ઇવન સ્કૂલે પણ ઘણું સપોર્ટ કર્યું છે. એમના કારણે જ આ રિઝલ્ટ આવ્યો છે.
ખત્રી નોસેબા છે. હું અહીંયા તેર વર્ષથી અભ્યાસ કરું છું. મારો દસમાનો રિઝલ્ટ નાઇન્ટી ટુ પર્સન્ટેજ આવ્યો અને ટીચર્સના સપોર્ટથી મારું રેન્ક આવ્યો છે.
હું આ સ્કૂલમાં છેલ્લા આઠ વર્ષથી છું. અહીંયાનું એડ્યુકેશન સિસ્ટમ બહુ સારું છે. મને eighty ninety six point thirty six percentile આવ્યા છે અને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે. બધા ટીચર્સ બહુ સપોર્ટિવ અને સારા છે.
સોહમ છે. હું ચાણક્યમાં અગિયાર વર્ષથી ભણું છું. મને ninety one point six six percentage આવ્યા છે. આ બધું મારા માતા પિતા અને સ્કૂલ્સના ટીચર્સ તરફથી સપોર્ટના લીધે થયું છે. Thank you.
તો શાળાના ટ્રસ્ટીઓએ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનતને કારણે જ શાળા સતત ઊંચું પરિણામ લાવી રહી હોવાનું જણાવીને ગુણવત્તાયુક્ત શિક્ષણ જ વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દી ઘડતી હોવાનું જણાવ્યું હતું. ચાણક્ય સ્કૂલના ટ્રસ્ટી પંકજભાઈ મહેતાએ chanchal news સાથે વાત કરી હતી.
આજે એસએસસી બોર્ડનું રિઝલ્ટ ગુજરાતનું આવ્યું છે. તે પૈકી જે પણ વિદ્યાર્થીઓ આખા જિલ્લાની અંદર, રાજ્યની અંદર પાસ થઈને આગળ વધ્યા છે, એ બધાને ચાણક્ય એકેડમી પરિવાર વતી હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ચાણક્ય એકેડમીની વાત કરીએ તો છેલ્લા વીસ કરતાં વધુ વર્ષોથી સતત ખૂબ સારું અને ઊંચું રિઝલ્ટ આપતી આ સંસ્થા આ વર્ષે પણ એસએસસીની અંદર સો ટકા રિઝલ્ટ આપ્યું છે. એ બધા જ બાળકોને, એના માતા પિતાને અને શિક્ષકોને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. ખૂબ મહેનત પછી આ પરિણામ મળતું હોય છે અને જ્યારે બોર્ડનું પરિણામ મેળવવું અને એમાંય ચાણક્ય એકેડમીના એંસી ટકા કરતાં વધુ વિદ્યાર્થીઓ પંચાવન ટકાથી વધુ લઈને માર્ક્સ મેળવીને આગળ વધ્યા છે. વાત કરું તો એ વનની અંદર બાર સ્ટુડન્ટ ઉત્તીર્ણ થયા છે, એ ટુની અંદર ચોવીસ વિદ્યાર્થીઓ, બી વનની અંદર ઓગણીસ અને બી ટુની અંદર સાત વિદ્યાર્થીઓ આગળ વધ્યા છે. એટલે ખૂબ સારું પરિણામ. એ જ રીતે બે દિવસ પહેલાં આવેલું બારમાનું રિઝલ્ટ પણ ખૂબ ઉચ્ચ ક્વોલિટીનું રિઝલ્ટ ચાણક્ય એકેડેમીના વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કર્યું છે. એવી જ રીતે ચાણક્યની સાથે સંકળાયેલી સંસ્થાઓ જેમ કે પીસીવી મહેતા સ્કૂલ, ભુજની વર્ષો જૂની સંસ્થા, જેનું મેનેજમેન્ટ પણ ચાણક્ય એકેડમી કરે છે, એનું રિઝલ્ટ જ્યારે અમે જવાબદારી સંભાળી ત્યારે પચીસથી ત્રીસ ટકા જેટલું રિઝલ્ટ આવતું હતું અને સામાન્ય રીતે આખા શહેરમાં એવા બાળકો કે જેને કોઈ એડમિશન ના આપે એવા બાળકોને અમે પીસીવી મહેતા હાઈસ્કૂલની અંદર એડમિશન આપતા હોઈએ છીએ અને ત્યાં પણ આજે જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટ પંચોતેર ટકા કરતાં વધુ રિઝલ્ટ પીસીવી મહેતા સ્કૂલની અંદર આવ્યું છે. અને મારે જણાવવું જોઈએ આપના માધ્યમથી શહેરના નાગરિકોને, શહેરીજનોને કે પીસીવી મહેતા હાઈસ્કૂલની અંદર છ કરતાં વધુ સ્ટેટના, રાજ્યના એવા બાળકો અભ્યાસ કરે છે કે જે બાળકોના માતા પિતા કોઈ પ્લમ્બર છે, કોઈ કલર કામ કરે છે, કોઈ સેન્ટિંગનું કામ કરે છે, એ રોજગારી મેળવવા માટે ભુજની ધરતી ઉપર આવ્યા હોય એવા બાળકોને કોઈ એડમિશન ન મળતું હોય પ્રાઇવેટ સ્કૂલમાં, એવી એવા બાળકોને અમે એડમિશન આપતા હોઈએ છીએ અને એક પણ રૂપિયો ફી એ પીસી મહેતા સ્કૂલની અંદર એ બાળકોને ભરવાની રહેતી હોતી નથી અને એ સ્કૂલની અંદર પણ પંચોતેર ટકા રિઝલ્ટ આજે મળ્યું છે. રહી વાત એ જ રીતે આ જ સંસ્થાના નેતૃત્વમાં ચાલતી રાપરની અંદર નિરંજના પંકજ મહેતા હાઈસ્કૂલ, જેની અંદર પણ ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. માત્ર બે બાળકોને છોડીને તમામ બાળકો એસએસસીની અંદર ખૂબ સારા માર્ક સાથે પાસ થયા છે. ત્યાં પણ એ વનની અંદર નવ વિદ્યાર્થીઓ આવ્યા છે, એ ટુની અંદર પાંચ વિદ્યાર્થીઓ આવ્યા છે અને સમગ્ર રાપર તાલુકાની અંદર પ્રથમ ક્રમાંક ઉપર પટેલ વૈદેહી કરીને એક વિદ્યાર્થીની આવી છે, જેના ninety five point five zero percentage છે અને ninety nine point four eight percentile rank છે. એટલે કુલ મળીને આ ચાણક્ય એકેડમી ગ્રુપ સાથે સંકળાયેલી બધી જ હાઈસ્કૂલો જેનું એસએસસી બારમાનું સતત વીસ કરતાં વધુ વર્ષોથી ઉચ્ચ ક્વોલિટીનું રિઝલ્ટ આપવાની જે પરંપરા રહી છે એ જળવાઈ રહી છે. મને જણાવતા ખુશી અને આનંદ થાય કે આમાંથી મોટા ભાગના બાળકો કેજીથી અમારી સાથે જોડાયેલા હતા, ફર્સ્ટથી અમારી સાથે જોડાયેલા હતા. એટલે દસ વર્ષથી અમે ન કેવળ એજ્યુકેશન ઉપર કામ કર્યું છે, પણ એ બાળકોના સંસ્કાર ઉપર પણ કામ કર્યું છે. એ બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ દિશાની અંદર કામ કર્યું છે. અને અમારા શિક્ષકોએ, અમારા પ્રિન્સિપલ અને એની આખી ટીમે, અમારા ટ્રસ્ટી મંડળે પર્સનલી એક એક વિદ્યાર્થીની ફાઇલને સાથે એ વિદ્યાર્થી સારી રીતે આગળ વધી શકે એ પ્રકારે કામ કર્યું છે. ઘણા બધા ઉદાહરણ આપી શકું, પરંતુ એક ઉદાહરણ આપું તો રિયા ઠક્કર કરીને એક અમારી વિદ્યાર્થીની હતી, જે નવમાની અંદર પાસ નહોતી કરી શકી. અમે રિપીટ કરાવ્યું એના પેરેન્ટ્સ સાથે અને એ વિદ્યાર્થીને કાઉન્સેલિંગ કરીને. સામાન્ય રીતે બાકી બધી જગ્યાએ શું થતું હોય મારે કહેવું નથી, પરંતુ અમે રિપીટ કરાવીને એ વિદ્યાર્થીને પ્રોત્સાહન આપીને એના મા બાપ, એ વિદ્યાર્થીની પોતે, શિક્ષકો બધાએ જે સંયુક્ત મહેનત કરી એનું પરિણામ આજે એ આવ્યું કે ટેન્થની અંદર ઇંગ્લિશ મીડિયમની અંદર એ ટુ સાથે એ વિદ્યાર્થીની અઠ્યાસી ટકા માર્ક્સ મેળવી અને આજે પાસ થઈ છે. એના ચહેરા ઉપરની ખુશી જોઈને ખરા અર્થની અંદર એજ્યુકેશન ફિલ્ડની અંદર કામ કરવાનો સંતોષ થતો હોય છે. હું આપના માધ્યમથી ભુજ શહેરના વાલીઓને, ભુજ શહેરના વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે જે બારમાનું અને એસએસસીનું રિઝલ્ટ આવ્યું છે એને ધ્યાનમાં રાખીને કોઈ પણ આ શહેરનું બાળક ડૉક્ટર બનવા માંગતું હોય, ફિઝિયોથેરાપી ડૉક્ટર્સ બનવા માંગતું હોય, એને કોઈ માર્ક્સની તકલીફ હોય, ઓછા પર્સન્ટેજ આવ્યા હોય ને એના મનમાં એવો ડર હોય કે હું ડૉક્ટર ના બની શકું, તો ચાણક્ય એકેડમી, ચાણક્ય સંસ્થાનો સંપર્ક કરે. કોઈ પેરેન્ટ્સ પાસે ડૉક્ટર પોતાના બાળકને બનાવવા માટે પૈસાની કમી હોય, નાત જાતના ભેદ વગર એ બાળક, એ વિદ્યાર્થી, એ પેરેન્ટ્સ અમારો સંપર્ક કરી શકે. કદાચ એની પાસે એક પણ પૈસો ન હોય. હું ગઈકાલે જ એક દીકરી મને મળવા આવી હતી, એ અલગ સ્કૂલમાં ભણેલી હતી, એને ડૉક્ટર બનવાની અદમ્ય ઈચ્છા હતી, પરંતુ બારમાની અંદર એનો રિઝલ્ટની અંદર એની ધારણા પ્રમાણેનો પરિણામ નહોતું મળ્યું. એના પિતાશ્રી ધર્મે મુસ્લિમ છે, એને ચાર દીકરીઓ છે. એના પિતાશ્રી મારી પાસે મળવા આવ્યા કે મારે મારી દીકરીને ડૉક્ટર બનાવવાની બહુ ઈચ્છા હતી, પરંતુ પર્સન્ટેજ નથી આવ્યા. કોઈ ચિંતા ન કરો, ચાણક્ય એકેડમીની અંદર ફિઝિયોથેરાપી કોલેજમાં તમે આવી જાઓ. અને અમે ગઈકાલે એનું એડમિશન કન્ફર્મ કર્યું. ફી એમને સ્પષ્ટ કીધું છે, તમારી પાસે હોય એટલી ભરજો, બાકી દીકરી ડૉક્ટર બને, ડૉક્ટર બન્યા પછી પોતે કમાઈને પોતે ફી ભરે, આવી વ્યવસ્થા અમે આપી છે. એટલે આખા ભુજ શહેરના તમામ વિદ્યાર્થીઓ સાયન્સની અંદર જે બારમામાં પાસ થઈને આવ્યા છે, કોઈ મા બાપની, કોઈ દીકરા દીકરીની ઈચ્છા હોય કે મારે ડૉક્ટર બનવું છે તો એ ઈચ્છા દબાવે નહીં. એની પાસે પૈસા હોય કે ન હોય, દર વર્ષે અમે આઠથી દસ સીટ રિઝર્વ રાખતા હોઈએ છીએ. આ વર્ષે અમે વીસ સીટ અમે આત્મનિર્ભર માટે રિઝર્વ રાખી છે. એટલે વીસ બાળકો સુધી અમે આ પ્રકારે એની પાસે પૈસા નહીં હોય તો પણ, એના પર્સન્ટેજ ઓછા હશે તો પણ એને એડમિશન અપાવી અને ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર બનાવવાનો સંસ્થાનો નિર્ધાર છે. કોઈ પણ બાળક એસએસસી બારમાની અંદર પણ એને એડમિશન લેવું છે અને કોઈ મુશ્કેલી છે, અમારો પર્સનલ સંપર્ક કરે. આ સંસ્થા આ શહેરના તમામ બાળકો માટે, એના ટોટલ ડેવલપમેન્ટ માટે, એના એજ્યુકેશનની અંદર, ઉચ્ચ અભ્યાસની અંદર એ આગળ વધી શકે એટલા માટે, સાથે સાથે સંસ્કાર સાથેનું કામ થાય એ પ્રકારના કાર્ય માટે ચાણક્ય એકેડમીની જે સ્થાપના થઈ છે, એના ઉચ્ચ હેતુઓ જે છે એ હેતુઓને સફળ કરવા માટે હંમેશા આ જૈન ધર્મના સિદ્ધાંતોને સાથે રાખીને, સનાતનના સિદ્ધાંતોને સાથે રાખીને રાષ્ટ્રના વિકાસ માટે આ બાળકો અહીંથી આગળ જાય અને કાર્ય કરે એવા ઉમદા હેતુ સાથે કામ કરતી આ સંસ્થા આ શહેરના તમામ બાળકો માટે કામ કરવા માટે ઉત્સુક છે. ફરી ફરીને આપના માધ્યમથી જેટલા પણ બાળકો ઉત્તીર્ણ થયા છે, આગળ વધ્યા છે, એમની જે કલ્પના હોય, જે ઈચ્છા હોય, એ ઈચ્છાઓ પૂર્ત પૂર્તિ થાય અને ખૂબ અભ્યાસની અંદર આગળ વધે, રાષ્ટ્ર અને શહેરનું નામ, પોતાના પરિવારનું નામ રોશન કરે. ચાણક્ય એકેડમી અને ચાણક્ય એકેડમી સાથે સંકળાયેલી બધી જ સંસ્થાના તમામ બાળકો, વિદ્યાર્થીઓ, પ્રિન્સિપલ, પેરેન્ટ્સ અને શિક્ષકો દરેકને હું આજની તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.